પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શન કરવા ખાસ રાહુલ ગાંધી જ્યારે જવાના હોય ત્યારે આજે બીજો દિવસ છે રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો. ત્યારે મહત્વની જે બાબત કહી શકાય એ પ્રમાણે મોટી સંખ્યામાં જે કોંગ્રેસના કાર્યકરો છે, હોદ્દેદારો છે તે આ ન્યાય યાત્રામાં જોડાય છે. સીધા દ્રશ્યો કે જ્યાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાનો આજે બીજો દિવસ. પાવાગઢ ખાતે મહાકાળી માતાના દર્શન કરવા રાહુલ ગાંધી જવાના છે ત્યારે સીધા આ દ્રશ્યો કે જ્યાં રાહુલ ગાંધીની આ ન્યાય યાત્રા છે. ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રા મણિપુરથી શરૂ થઈ. ગુરુવારે Gujarat ના આદિવાસી વિસ્તારના દાહોદના ઝાલોદમાં પ્રવેશી રવિવાર સાંજે Gujarat માંથી મહારાષ્ટ્ર પહોંચવાની છે. આ યાત્રાથી કોંગ્રેસને ફાયદો થવાનો છે એ Congress જાણે, પણ અત્યારે તેને મોટું નુકસાન. યાત્રા શરૂ થયા પછી દેશના ચાળીસ કોંગ્રેસના નેતા પાર્ટી સાથે છેડો ફાડી ચૂક્યા છે. પરંતુ યાત્રાનો આ આખો વિસ્તારની જો વાત કરવામાં આવે તો Gujarat ના આદિવાસી વિસ્તાર દાહોદના ઝાલોદમાં પ્રવેશી ત્યારે રવિવારે સાંજે Gujarat માંથી મહારાષ્ટ્ર પહોંચશે. પચાસ દિવસમાં Gujarat ના દસ મોટા નેતા કોંગ્રેસનો છેડો ફાડી ભાજપમાં જ્યારે જોડાયા હોય ત્યારે ચૌદ જાન્યુઆરીથી શરૂ થયેલી કોંગ્રેસની આ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ જ છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાયયાત્રાનો આજે બીજો દિવસ. રાજકીય જો વાત કરવામાં આવે, Gujarat નો રૂટ પસંદ કરવા પાછળ રાજકીય ગણતરી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે, કારણ કે આદિવાસી મતદાતાઓ સુધી પહોંચવાની રાજકીય યોજના ઉડીને આંખે વળગે છે. એક સમય આ વિસ્તાર Congress પાર્ટીનો ગઢ રહ્યો, પરંતુ બદલાતા રાજકીય, ધાર્મિક અને સામાજિક કારણોસર પાર્ટીને ગઢ જાળવી રાખવા પડકાર ઊભા થયા છે. રાહુલ ગાંધીએ ચૌદ જાન્યુઆરીએ મણિપુરથી મુંબઈની ભારત જોડો ન્યાયયાત્રા શરૂ કરી હતી. પક્ષનું કહેવું છે કે આ યાત્રાનો હેતુ યુવા ભાગીદારી, નારી, કિસાન અને શ્રમિકોને ન્યાય અપાવવાનો છે.
આ યાત્રા છાસઠ દિવસ દરમિયાન છ હજાર સાતસો કિલોમીટરનો પ્રવાસ ખેડશે અને પંદર રાજ્યમાંથી પસાર થશે. પહાડી, દુર્ગમ અને વન વિસ્તારોમાંથી યાત્રા પસાર થવાની હોવાથી યાત્રા માટે વાહન અને પદયાત્રા એમ હાઇબ્રિડ માધ્યમ અપનાવવામાં આવ્યું છે. પક્ષનું કહેવું છે કે યાત્રાનો એક મહત્વનો હેતુ યુવા ભાગીદારી, નારી, કિસાન અને શ્રમિકોને ન્યાય અપાવવાનો છે. યાત્રા છાસઠ દિવસ દરમિયાન છ હજાર સાતસો કિલોમીટરનો પ્રવાસ ખેડશે, પંદર રાજ્યમાંથી પસાર થવાની છે. ત્યારે પહાડી, દુર્ગમ અને વન વિસ્તારોમાંથી યાત્રા પસાર થવાની હોવાથી યાત્રા માટે વાહન અને પદયાત્રા એમ હાઇબ્રિડ માધ્યમ અપનાવવામાં આવ્યું છે. ભૌગોલિક, રાજકીય અને વ્યૂહાત્મક બાબત સહિતના બૃહદ ચિત્રને ધ્યાનમાં લઈને ઓલ India Congress કમિટી દ્વારા રૂટ વિશેના અંતિમ નિર્ણય લેવામાં આવતો હોય છે. આ યાત્રા Gujarat માં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી સહિત આદિવાસી બહુમતીવાળા વિસ્તારોમાંથી પસાર થશે અને Gujarat માંથી છવ્વીસમાંથી ચૌદ બેઠકને કવર કરશે. Gujarat યાત્રા દરમિયાન રાહુલ ગાંધી આદિવાસી વિસ્તારમાં જ્યારે ફરવાના હોય ત્યારે ગાંધીજીની ઐતિહાસિક દાંડી યાત્રાનો કેટલોક ભાગ પણ તેનામાં પ્રવાસમાં સામેલ છે. આ રેલીને કારણે પાર્ટી અને તેના કાર્યકરોનું મનોબળ છે તે વધશે, એટલે કે મનોબળમાં વધારો થશે અને કદાચ કોઈ બેઠક ઉપર કાર્યકરોને મનદુખ થયું હશે તો તે પણ ક્યાંક દૂર થશે. ન્યાયયાત્રા છેલ્લા તબક્કામાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, Gujarat અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોને આવરી લેશે. ચારે રાજ્યોમાં ભાજપ એકલા હાથે સાચી ખાસ જે સાથી પક્ષો છે સત્તામાં છે. ગત પાંચ વર્ષ દરમિયાન Congress આ ચારમાંથી ત્રણ રાજ્યમાં સત્તા કે સરકારમાં ભાગીદારી ગુમાવી છે. યાત્રા છાસઠ દિવસ દરમિયાન છ હજાર સાતસો કિલોમીટરનો પ્રવાસ ખેડશે અને પંદર રાજ્યમાંથી પસાર થશે.
અમારા જનનાયક રાહુલ ગાંધીજી Gujarat ની ધરતી ઉપર આવતા હોય તો સ્વાભાવિક છે કે એમના સ્વાગતમાં અમે લોકો ખુશ જ હોઈએ. પણ અમે એક ન્યાય યાત્રા લઈને નીકળી રહ્યા છે, તો અમને એવું થયું કે મહિલાઓના જે Gujarat ની ઉપર થયેલા અત્યાચારો છે એમને પણ બતાવીએ, ઝાંખી પણ બતાવીએ અને ખુશીથી એમનું સ્વાગત પણ કરીએ. એટલે બંને સમન્વય અમે કર્યો છે, કરવાની કોશિશ કરી છે અને રાહુલજીને Gujarat નું જે હાર્ટ કહેવાય ગરબા, એનાથી સ્વાગત કરી રહ્યા છે.
મહિલાઓના મુદ્દાઓને ઉજાગર કરી રહ્યા છે રાહુલ ગાંધીજી. ન્યાય યાત્રા છે અને કઈ ને કઈ જગ્યાએ મહિલાઓને પણ આશા છે કે જે મુદ્દાઓ છે ખરેખર વિશ્વસનીય છે અને સાચા છે.
ચોક્કસથી અમને માનનીય રાહુલ ગાંધીજી ઉપર વિશ્વાસ છે કે મહિલાઓના મુદ્દા ઉપર ચોક્કસથી રાહુલજી ન્યાય અપાવી શકશે, કેમ કે એમના સ્લોગનોમાં પણ લખ્યું.
આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ કાર્યકર્તાઓમાં ભારે ઉત્સાહ અને થનગનાટ જોવા મળી રહ્યો છે. ભવ્યથી ભવ્ય સ્વાગત થાય તે માટેની તૈયારી કરવામાં આવી છે. રાહુલ ગાંધીજી જે મહિલાઓને લઈને, દેશવાસીઓને લઈને જે મુદ્દાઓ ઉઠાવી રહ્યા છે તેનું આબેહૂબ ચિત્રણ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. મહિલા Congress છે દાહોદની, એના દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારે તમામ લોકોને એકત્રિત કરીને સેવાદળ દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને સ્ટેજની સાથે સાથે મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, સત્તાધારી જે પક્ષ છે તે ધ્યાન નથી આપતું અને મહિલાઓ ન્યાયની માંગણી કરી રહી છે. Gujarat માં પણ અત્યાચાર થઈ રહ્યો છે, આ દર્શાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. હાલમાં દાહોદ નગરના આંગણે ગરબાની રમઝટ વચ્ચે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધીને સ્વાગત કરવા માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દીધો હતો. હાલમાં આબેહૂબ પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં તમામ મુદ્દાઓને ન્યાય આપવાનો કઈ ને કઈ જગ્યા પર પ્રયત્ન કરવામાં આવ્યો છે, તેને ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. રાહુલ ગાંધીની જે યાત્રા છે, યાત્રાની સાથે પદયાત્રા કરનાર લોકો પણ અહીંયા હાજર છે અને તેમને સાથે રાખીને જ આ તમામ પ્રદર્શની યોજવામાં આવી છે. વહેલી સવારથી જ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં રાહુલ ગાંધીને આવકારવા માટે અત્રે લોકો આવી પહોંચ્યા છે. આપ જોઈ શકો છો કે અહીંયા કોંગ્રેસના તમામ આગેવાનો અત્રે આવ્યા છે અને એમની સાથે જ વાતચીત કરીશું. મનીષ દોશી છે મારી સાથે, મનીષ દોશી સાથે વાત કરીશું. ઉત્સાહ, થનગનાટ, ગરબા, રાસલીલા અને જમાવટ, શું કહેશો?
Gujarat ની સંસ્કૃતિ રાસ ગરબા વૈશ્વિક રીતે કક્ષાએ થયો છે, ત્યારે રાહુલજી જે રાષ્ટ્રીય નેતા છે, જનતા માટે કામ કરી રહ્યા, જનતાના પ્રશ્નોને લઈને ગયા, ત્યારે રાહુલજીને આવકારવા માટે વિશેષ કરીને આજે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ હોય ત્યારે મહિલામાં એક અનેરો ઉત્સાહ છે. આ વાત એ છે, એવા સમયે જ્યારે મહિલા ઉપર સૌથી વધુ અત્યાચાર થાય, આ એવા સમયે મહિલાઓમાં એકદમ ઉત્સાહને થનગનાટ કે રાહુલજી ન્યાયની વાત લઈને ગયા અને રાહુલજીની જે ન્યાય યાત્રા છે, ભારત જોડો ન્યાય યાત્રા, એમાં રાહુલજીએ જે ન્યાયની વાત કરી એમાં મહિલાને ન્યાય મળે એની વાત કરી છે. ત્યારે મહિલાઓને પણ એક વિશ્વાસ છે કે રાહુલજીના નેતૃત્વની અંદર દેશની મહિલાને ન્યાય મળશે અને દેશની મહિલાને ન્યાય મળે એના માટે રાહુલજીની ન્યાય યાત્રામાં બહેનોમાં અનેરો ઉત્સાહ છે.
મહિલાઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે, મહિલાઓ સામે જે દુશ્મનો તાકાતવર બન્યા છે, એનો આબેહૂબ ચિત્રણ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, સંદેશ આપવાનો પ્રયત્ન.
નિશ્ચિતપણે કોઈ પણ વસ્તુ એ પ્રતિકાત્મક એટલા માટે કહેવામાં આવી છે, એક તરફ મહિલા બેટી બચાવો બેટી પઢાઓની વાત થાય છે અને બીજી બાજુ બેટીઓ પર જે અત્યાચાર થાય છે તેવા સંજોગોની અંદર બેટીઓને ન્યાય મળે અને ખાસ કરીને એને રાજકીય સંરક્ષણ જે આપી રહ્યા સત્તા સ્થાને બેઠેલા લોકો, એમાંથી એ વાત બહાર આવે અને એ લોકો રાષ્ટ્રીય સંરક્ષણ આપવાનું બંધ કરે અને બેટીઓને ન્યાય પડે. બેટી બચાવશો અને બેટીને પઢાવશો તો જ હિન્દુસ્તાન આગળ વધશે. એ વાત લઈને આજે મહિલા Congress, મહિલાઓ ગુજરાતની અને રાહુલજીને તમામ સમાજના લોકો આવકારવા માટે થનગનાટ જોવા મળી રહ્યો છે.
ભોલેનાથના આશીર્વાદ, મહિલાઓની શુભકામના અને રાહુલજીનું સ્વાગત.
નિશ્ચિતપણે આ શિવ અને શક્તિનો તહેવાર આજે વિશ્વમાં સૌથી મોટા મહાશિવરાત્રી એ આપણો પાવન પર્વ છે અને ભગવાન ભોલાનાથ એ શિવ અને એની સાથે મા પાર્વતી એ શક્તિનું સ્વરૂપ છે. શિવ અને શક્તિના માધ્યમથી આજે ઉત્તમ દિવસ છે. એવા સમયે આપણે સૌ પ્રાર્થના કરી કે આપણી બેન, આપણી મા, આપણી દીકરી સૌ સલામત રહે અને મહિલા શક્તિથી માધ્યમથી ભારતની પ્રગતિ થાય.
ભારતની પ્રગતિ થાય, મહિલાઓ સુરક્ષિત રહે અને કાયદાનો અમલ કડક રીતના થાય એવી માંગ કરવામાં આવી રહી છે કોંગ્રેસજનો દ્વારા. દાહોદમાં એક અનેરા ઉત્સાહનો સંચાર થતો કોંગ્રેસમાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન હાર્દિક સાથે અલ્પેશ મારવાડી, પ્રકાશ શર્મા, Gujarat News, દાહોદ.
ચાલુ જ રાખજો ભાઈ. હા, રેકોર્ડ ચાલુ જ.
યાત્રાનો જે મહત્વનો ઉદ્દેશ કહી શકાય, છાસઠ દિવસ દરમિયાન છ હજાર સાતસો કિલોમીટરનો પ્રવાસ કરશે. તે પંદર રાજ્યોમાંથી પસાર થવાની છે. પહાડી, દુર્ગમ અને વન વિસ્તારોમાંથી યાત્રા પસાર થવાની હોવાથી યાત્રા માટે વાહન અને પદયાત્રા એમ હાઇબ્રિડ માધ્યમ અપનાવવામાં આવ્યું છે. અને કહ્યું અમારા સંવાદદાતાએ, પ્રતિમાત્મક ચિત્રો છે તે પણ કંડારવામાં આવ્યા છે.
અમારા જનનાયક રાહુલ ગાંધીજી Gujarat ની ધરતી ઉપર આવતા હોય તો સ્વાભાવિક છે કે એમના સ્વાગતમાં અમે લોકો ખુશ જ હોઈએ, પણ અમે એક ન્યાય યાત્રા લઈને નીકળી રહ્યા છે તો અમને એવું થયું કે મહિલાઓના જે Gujarat ની ઉપર થયેલા અત્યાચારો છે એમને પણ બતાવીએ, ઝાંખી પણ બતાવીએ અને ખુશીથી એમનું સ્વાગત પણ કરીએ. એટલે બંને સમન્વય અમે કર્યો છે, કરવાની કોશિશ કરી છે અને રાહુલજીને Gujarat નું જે હાર્ટ કહેવાય ગરબા, એનાથી સ્વાગત કરી રહ્યા છે.
મહિલાઓના મુદ્દાઓને ઉજાગર કરી રહ્યા છે રાહુલ ગાંધીજી. ન્યાય યાત્રા છે અને કઈ ને કઈ જગ્યાએ મહિલાઓને પણ આશા છે કે જે મુદ્દાઓ છે ખરેખર વિશ્વસનીય છે અને સાચા છે.
ચોક્કસથી અમને માનનીય રાહુલ ગાંધીજી ઉપર વિશ્વાસ છે કે મહિલાઓના મુદ્દા ઉપર ચોક્કસથી રાહુલજી ન્યાય અપાવી શકશે, કેમ કે એમના સ્લોગનોમાં પણ લખ્યું છે કે ત્રીસ લાખથી વધારે નોકરી દેશે યુવાનોને. મહિલાઓના પણ કહ્યું છે કે દર મહિને છ હજાર રૂપિયા આપવાની અમારા મેનિફેસ્ટોમાં નક્કી કર્યું છે. મહિલાઓની પચાસ ટકા સરકારી નોકરીમાં ભાગીદારીની વાત કરી છે. તો અમારા માટે ગર્વની વાત છે કે અમારા નેતા અમારા માટે એટલું વિચારી રહ્યા છે.
છેલ્લા ઘણા દિવસથી તૈયારી કરતા એવું લાગે છે, કારણ કે ખૂબ સુંદર ગરબાનું આયોજન છે, રાસલીલા થઈ રહી છે, સાથે સાથે મહિલાઓ આગવી વેશભૂષા ધારણ કરીને આવી છે, ખૂબ મહેનત કરી છે. આપ
અમારા રાહુલજી આવતા હોય તો પછી એની કમી કઈ ના હોવી જોઈએ, એમાં ખૂબ સરસ જ થવું જોઈએ, એના માટેની આ તૈયારી છે.
કોંગ્રેસના યુવરાજ આવે છે, ચોક્કસપણે ન્યાય યાત્રા સફળ થઈ રહી.
ચોક્કસથી ન્યાય યાત્રા સફળ જશે. Gujarat માં તમે જુઓ, દરેક જિલ્લામાંથી બહેનો આવી છે રાહુલજીના સમર્થનમાં, તો ચોક્કસથી ન્યાય યાત્રા સફળ જશે.
આપને મહિલા દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ.
આપને પણ અને હેપી શિવરાત્રી બધાને.
આ હતા આપ જો દાહોદ નગરના સેવાદળના અગ્રણી, Congress મહિલા સેવાદળના અગ્રણી હતા અને તેમણે વહેલી સવારથી ખૂબ તૈયારી કરી છે અને મોટી સંખ્યામાં મહિલાઓ અત્યારે આવી છે. ભવ્ય સ્વાગતની તૈયારી છે. સમગ્ર દાહોદ નગરને શણગારવામાં આવ્યું હોય અને તમામ જે ઝંડા છે કોંગ્રેસના તમામ જગ્યા પર લગાવવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં આપ જો આ મહિલાઓ અત્યારે જોવા મળી રહી છે. આપણે આ બીજી જે મહિલાઓ છે એમને આપણે પૂછીશું, ધીરે ધીરે તેમની સાથે વાતચીત કરીશું. અને રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, એમના સ્વાગત માટે આપ આવ્યો છે. રાહુલ ગાંધીજી આવી રહ્યા, શું કહેશો?
આજે રાહુલ ગાંધીજી અહીંયા આવી રહ્યા છે દાહોદમાં, ત્યારે અમે બહેનો Gujarat ની ગરિમા અને Gujarat ની સંસ્કૃતિ, જે ગરબા આપણા અહીંયા ગુજરાતી ફેમસ છે, એ ગરબા દ્વારા અમે એમનું સ્વાગત કરવા માંગીએ છીએ. અને સાથે સાથે Gujarat ની અંદર જ્યારે ન્યાય યાત્રા આવી રહી છે ત્યારે બહેનોની સાથે જે અન્યાય થઈ રહ્યા છે, દાખલા તરીકે બળાત્કાર થવા, બહેનોના શોષણ થવું, જે વગેરે મુદ્દાઓ લાઈવ અમે ડેમો કરી અને એમને બતાવવા માંગીએ છીએ કે Gujarat ની અંદર બહેનો કેટલી સુરક્ષિત છે અને બહેનો સાથે શું અન્યાય થઈ રહ્યા છે, એ અમારા પ્રશ્નોને ન્યાય મળે એની લડત રાહુલજી આપે એના માટેનો એક આ એક અમારો ટ્રાય છે અને એમના માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે.
રાહુલજી જે મહિલાઓને લઈને મુદ્દા ઉઠાવી રહ્યા છે, તમે માનો છો કે એ મુદ્દા એકદમ વિશ્વસનીય અને સાચા?
હા, અમે બધા જ મુદ્દા સાચા છે એમના, અને રાહુલજી હંમેશા દરેક લોકો માટે ન્યાય અપાવવા માટે અને દરેકના પ્રશ્નોને ન્યાય અપાવવા માટે આજે ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે.
રાહુલ ગાંધીની જે યાત્રા છે ન્યાય આપવા માટેની છે અને આ યાત્રાની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ છે. આ બેન સાથે વાત કરીશું આપણે. રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, શું કે
યસ, અમે રાહુલ ગાંધીને મળવા આવ્યા છીએ, એમની સાથે ગરબા રમવા આવ્યા છીએ. Thank you.
ખૂબ સ્વાગત માટેની તૈયારીઓ છે. આ કોંગ્રેસની મહિલાઓ છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું અને રાહુલ ગાંધીજીનું સ્વાગત કરવા માટે વહેલી સવારથી આવ્યા છે, એમની સાથે પણ વાતચીત કરીશું. રાહુલ ગાંધીજી આવી રહ્યા છે ન્યાય યાત્રા લઈને, શું કે?
રાહુલ ગાંધીજી અહીંયા ન્યાય યાત્રા લઈને આવ્યા છે અને આજે મહિલા વુમન્સ વુમન્સ ડે છે, તો એ દિવસે આવ્યા છે, તો અમારા ખુશીનો કોઈ પાર નથી. અને આવ્યા છે તો અમે એમની સાથે છીએ અને એમને જરૂરથી આગળ, સાબરકાંઠાથી અમે આવ્યા છીએ અને જરૂરથી આગળ વધશે અને આગળ પ્રગતિ કરશે. અમે બધા એમની સાથે છીએ.
ખૂબ વહેલી સવારથી તૈયારી કરીને આવી ગયા છો સજીતાજી.
રાત્રે નીકળ્યા હતા સાબરકાંઠાથી, હિંમતનગર તાલુકો. રાત્રે નીકળ્યા હતા, સવારે ચાર વાગે આવી ગયા અને રાહુલ ગાંધી સ્વાગત માટે આવ્યા છીએ. આજે વુમન ડે છે એટલે.
મહિલા દિવસ છે અને રાહુલ ગાંધી મહિલાઓના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ચોક્કસ એ પ્રશ્નોને કઈ કઈ વાચા આપવા માટે આપ આવ્યો છે.
હા, મહિલાનો વાચા પણ ચોક્કસ આપશે અને અમારે વિશ્વાસ છે કે વાચા આપશે, મહિલાઓનું સારું કરશે.
મહિલાઓની સારું જ કરશે.
ચલો, વિશ્વાસ છે રાહુલ ગાંધીજી જે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, પ્રશ્નો કઈ ને કઈ જગ્યાએ ઉજાગર થઈ રહ્યા છે. આ બેનને પૂછીશું આપણે. વહેલી સવારથી જોઈ રહ્યા છે, આપણે વ્યવસ્થામાં હતા. રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, ન્યાય યાત્રા છે, મહિલા દિવસ છે અને આપ સ્વાગત કરવાનો જે થનગનાટ છે જોવા મળી રહ્યો છે, શું કહેશો?
આજે અમારા માટે બહુ સૌભાગ્યનો દિવસ છે. એક તો મહાશિવરાત્રી છે, મહિલા દિવસ છે અને રાહુલજી અમારા દેશ પધાર્યા છે. એનાથી વિશેષ અમારા માટે, Congress પરિવાર માટે, Gujarat માટે શું થઈ શકે? એટલે આજે બહુ ગર્વનો દિવસ છે અને બહુ મહત્વનો દિવસ થયું. અને અમે એ જ ઈચ્છીએ છીએ કે જે ન્યાય યાત્રા લઈને રાહુલજી આગળ વધ્યા છે ભારત જોડવા માટે, એ આગળ વધે અને ભારત જોડાય અને બધાને જે ન્યાયની જરૂર છે, આજે બહુ જ ખામી છે ન્યાયની આજે આખા દેશમાં, એ બધાને મળે.
ભોલેનાથની શુભકામના, બહેનોની શુભકામના, આશીર્વાદ ભોલેનાથના અને રાહુલજીની ન્યાય યાત્રા જે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે મહિલાઓને લઈને, રાહુલજી કઈ ને કઈ જગ્યા પર તેને વાચા આપવા માટે, સાથ આપવા માટે તમામ મહિલાઓ તમે એકત્રિત થઈને આવી.
સૌથી વધારે તો જે આજના દિવસમાં કહેવાય છે કે મહિલાઓ સશક્તિકરણ કરો, પણ એના સંદર્ભમાં આપણે જોઈએ તો એવું કંઈ દેખાતું નથી. જે મહિલાઓના અગેન્સ્ટ અત્યાચાર વધી રહ્યા છે, આ કાલના જ ન્યૂઝપેપરમાં આપણે વાંચ્યું હોય તો દરરોજ નવ રેપ થાય છે Gujarat માં જ, એકલા Gujarat માં. તો એનાથી વધારે તો Gujarat માટે શું શરમનાક વસ્તુ છે? અને જો આજે આટલું બધું અન્યાય થતું હોય મહિલાઓ પર પ્રમાણે, તો આજે ન્યાય ના મળે તો ક્યારે મળશે? કઈ સદીમાં મળશે? આ કયું રામ રાજ્ય ગણાય છે જે લોકો કહે છે? મન તો નહીં દેખાતું.
વ્યથા ઠાલવી છે. આજે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ છે, બહેનોની શુભકામના રાહુલ ગાંધીજી સાથે છે. સાથે સાથે નજર કરીએ તો મહાશિવરાત્રીનો પર્વ છે. મહાશિવરાત્રીના પર્વમાં ભોલેનાથની આશીર્વાદ રાહુલ ગાંધીજીને મળે, ન્યાયયાત્રા સફળ થઈ રહી છે. મોટી સંખ્યામાં દાહોદ નગરના આંગણે લોકો પધાર્યા છે. ગરબાની રમઝટ છે, રાસલીલા થઈ રહી છે અને સાથે સાથે રાહુલ ગાંધીને આવકારવા માટેનો જે થનગનાટ છે, જે ઉત્સાહ છે તે પ્રજામાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ તમામ લોકો અત્રે આવ્યા છે અને મોટી સંખ્યામાં એકત્રિત થઈને રાહુલ ગાંધીજીનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરશે, આ યાત્રાનું સ્વાગત કરશે. કેમેરા પર્સન હાર્દિક સાથે અલ્પેશ મારવાડી સાથે પ્રકાશ વર્મા, Gujarat News, દાહોદ.
આવી અને મહત્વની જે બાબત કહી શકાય, વુમન્સ ડે હોય, આજે મહાશિવરાત્રિનો જ્યારે પાવન પર્વ હોય, અવસર હોય, ત્યારે ખાસ શુભેચ્છાઓ પણ પાઠવી હતી.